નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું કે કર્ક રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસ કેવું રહેશે. કરિયરની દ્રષ્ટિએ જોઈએ તો કર્ક રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસ કરિયરની દ્રષ્ટિએ ખૂબ જ સારું રહેવાની સંભાવના છે. એપ્રિલમાં તમારા ભાગ્યના ઘરમાં સ્થિત ગ્રહો તમારા માટે કારકિર્દીના ક્ષેત્રમાં સારી સંભાવનાઓ ઊભી કરી રહ્યા છે. આ કારણોસર એપ્રિલથી મધ્ય સપ્ટેમ્બર સુધીનો સમય તમારા કરિયર માટે સારો રહેવાનો છે. આ સમયગાળા દરમિયાન જે લોકો નવી નોકરી અથવા તેમની ઈચ્છિત નોકરી શોધી રહ્યા હશે તેઓને આ કાર્યમાં સફળતા મળશે. નાણાકીય દ્રષ્ટિએ જોઈએ તો વર્ષ બે હજાર પચીસની શરૂઆત સિવાય આ વર્ષ તમારા માટે નાણાકીય દ્રષ્ટિએ ખૂબ જ શુભ રહેવાનું છે. વર્ષની શરૂઆતમાં તમારે નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો કે એપ્રિલ પછી તમારા નાણાકીય જીવનમાં વધુ સારા ફેરફારોની અપેક્ષા છે. આ કારણે એપ્રિલથી ઓગસ્ટ સુધીના મહિનાઓ તમારા માટે સૌથી વધુ અનુકૂળ રહેવાની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન તમે તમારા ખર્ચ પર ધ્યાન પણ આપશો. સંપત્તિ ભેગી થવાની પ્રબળ સંભાવનાઓ રહેલી છે. મધ્ય એપ્રિલ પછી તમારા નાણાકીય જીવનમાં સકારાત્મક ફેરફારો થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમે આર્થિક રીતે મજબૂત થવાની સંભાવના રહેલી છે. કર્ક રાશિફળ અનુસાર ઓગસ્ટ મહિનામાં કર્ક રાશિવાળા લોકોની બુદ્ધિમાં આર્થિક દ્રષ્ટિકોણથી સકારાત્મક પરિવર્તન આવી શકે છે. આ સમય દરમિયાન તમને શુભ પરિણામો મળી શકે છે અને તમારા નાણાકીય જીવનમાં કમાણીના નવા રસ્તાઓ ખુલી શકે છે. આ સમયગાળા દરમિયાન તમને ઘણા લોકો તરફથી નાણાકીય લાભ મળવાની પ્રબળ સંભાવનાઓ રહેલી છે. જો તમે બિઝનેસમેન છો તો આખી દુનિયા તમારી છે, કંઈક આવું જ વિચારી લેજો. આ વર્ષે તમને ઘણો ફાયદો થવાનો છે. તમને સન્માન સાથે માન સન્માન અને ભરપૂર સફળતાઓ મળશે. ગુરુની મહાદશાના કારણે સમય તમારા પક્ષમાં રહેશે. આ વર્ષ તમારા માટે શ્રેષ્ઠ વર્ષોમાંનું એક રહેશે. આ વર્ષે તમને એવું લાગશે કે તમે ઉચ્ચ સ્તર પર છો. આ વર્ષ તમારા માટે ખરેખર ખૂબ જ અદ્ભુત રહેવાનું છે. પરંતુ હા, એપ્રિલના મધ્ય પછી તમારા સ્વાસ્થ્યમાં ખૂબ જ સુધારો જોવા મળશે. હવે જોઈએ કે શિક્ષણની દ્રષ્ટિએ આ વર્ષ કેવું રહેવાનું છે. તો તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસ કર્ક રાશિના લોકો માટે શિક્ષણની દ્રષ્ટિએ ખૂબ જ સારું રહેવાનું છે. આ વર્ષના મધ્ય એપ્રિલથી કર્ક રાશિના જાતકોને શિક્ષણના ક્ષેત્રમાં સારી સફળતા મળવાની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન લોકો તેમના શિક્ષણથી ખુશ થવાની અપેક્ષા રહેશે. ઉચ્ચ શિક્ષણ માટે પણ શક્યતાઓ રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ સફળતા મળવાની સંભાવના છે. ખાસ વાત એ છે કે આ સમય દરમિયાન તમને થોડી સાવધાની રાખવાની પણ જરૂર રહેશે. એપ્રિલના અંતિમ તબક્કામાં જ તમારે શિક્ષણના ક્ષેત્રમાં કેટલીક મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડી શકે છે.